નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, ચોમાસા પહેલાં ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહીઓ મિત્રો અત્યારે કરવામાં આવી ગઈ છે. કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાનો છે, ક્યારે પડવાનો છે, સંપૂર્ણ માહિતીઓ મેળવીશું. મિત્રો, વાવાઝોડું ફંટાવાનું છે. મિત્રો, આફતો ટળી નથી, પરંતુ ગુજરાત ઉપર એક મોટું વાવાઝોડું આવી રહ્યું છે, જે ટૂંક જ સમયમાં મિત્રો અસર કરવાનું છે, જેની સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ગુજરાત ઉપરથી વાવાઝોડાનું સંકટ હજી દૂર નથી થયું. મિત્રો, વાવાઝોડું આવવાનું છે, અસર પણ કરવાનું છે. મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરીને જણાવ્યું કે અરબી સમુદ્રમાં સિસ્ટમની મિત્રો ઉત્તર પૂર્વ દિશામાં મૂવમેન્ટ થઈ રહી છે. સિસ્ટમ મિત્રો આવતીકાલે લો પ્રેશરમાંથી ડીપ ડિપ્રેશનમાં બનવાની શક્યતાઓ છે, જેના કારણે મિત્રો ગુજરાત અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદ આવવાનો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે, જ્યારે અતિ ભારે વરસાદ પણ પડશે તેવું મિત્રો પરેશ ગોસ્વામીએ જણાવ્યું. જે મિત્રો હું તમને અત્યારે આ રેડ મિત્રો ડોટ કરીને આ જે વિસ્તારો જણાવી રહ્યો છું ત્યાં મિત્રો અત્યારે વરસાદ ચાલુ છે અને વાવાઝોડાની અસર પણ અત્યારે મિત્રો અત્યારે અહીંયા દેખાઈ રહી છે. સૌરાષ્ટ્રના મિત્રો અમુક ભાગોમાં ભારે વરસાદ પડવાનો છે, જે તમે જોઈ શકો છો. મિત્રો, હવામાન વિભાગના દ્વારા મિત્રો આગામી પાંચ એક દિવસ માટે ગાજવીજ સાથે વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ કરીને આ બધા વચ્ચે મિત્રો અરબ સાગરમાં સક્રિય સિસ્ટમ સાયક્લોનિક સર્ક્યુલેશનમાંથી ડીપ ડિપ્રેશનમાં ફેરવાય તેવી મિત્રો અત્યારે સંભાવનાઓ દેખાઈ રહી છે. એટલે કે વાવાઝોડું મિત્રો જે બન્યું છે તે લો પ્રેશર આપણા ગુજરાત તરફ આવી રહ્યું છે અને ખાસ મોટા પ્રમાણમાં અસર કરવાનું છે. કઈ કઈ તારીખોમાં મિત્રો અસર કરશે, કયા કયા વિસ્તારોમાં અસર કરશે, જેની સંપૂર્ણ માહિતીઓ મેળવી તો પરેશ ગોસ્વામીએ જણાવ્યું જે મુજબ મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે અરબ સાગરમાં સક્રિય સિસ્ટમ આર્યા જે આગળ બારથી મિત્રો ચોવીસ કલાકની અંદર મુંબઈ સુધી પહોંચવાની છે. અને મિત્રો આ સિસ્ટમ સૌથી પ્રથમ સાયક્લોનિક સર્ક્યુલેશન હતી, જે બાદ એકવીસ મેના રોજ મજબૂત થઈને મિત્રો લો પ્રેશર બન્યા બાદ આજે આ system well mark low pressure બની ચૂકી છે. આવતીકાલે સાંજ સુધીમાં મિત્રો આ સિસ્ટમ વધારે મજબૂત થઈને ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. જો કે આ સિસ્ટમની દિશા મિત્રો ઉત્તર પશ્ચિમ તરફ એટલે કે મુંબઈ તરફ મિત્રો આપણને જોવા અત્યારે મળી રહી છે. તમે મિત્રો જોઈ શકો છો, હું તમને આ સેટેલાઇટના માધ્યમથી જણાવી રહ્યો છું, જે મિત્રો તમે જોઈ શકો છો. અને મિત્રો ખાસ અત્યારે વાત કરીએ કે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાનો છે, વાવાઝોડું ક્યાં ક્યાં અસર કરવાનું છે, જે કયા કયા વિસ્તારો છે જેની સંપૂર્ણ માહિતીઓ આજે આપણે મેળવીએ તો ગુજરાતમાં વાવાઝોડાનો ખતરો ભલે મિત્રો ટળી ગયો હોય, પરંતુ આ જે સિસ્ટમ આપણને દેખાઈ રહી છે તે વાવાઝોડા જેવી જ છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, તાપી, બારડોલી, નવસારી, ભીલમોરા અને ડાંગમાં સૌથી વધુ વરસાદ જોવા મળી શકે છે. આવી જ રીતે સૌરાષ્ટ્રમાં મિત્રો દ્વારકા, પોરબંદર અને જામનગરમાં પણ અને કચ્છમાં મિત્રો છૂટા છવાયા ઝાપટાઓ પણ પડવાના છે. મધ્ય ગુજરાતમાં મિત્રો આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા, અમદાવાદ ઉપરાંત ઉત્તર ગુજરાતમાં મહેસાણા, પાટણ, સાબરકાંઠા, બનાસકાંઠા અને અરવલ્લી જિલ્લામાં ખાસ કરીને મિત્રો છૂટો છવાયો વરસાદ અને ભારે પવન આપણને જોવા મળશે, તો સાવચેત રહી જજો. ખેડૂતોને પણ ધ્યાન દોરવું, કેમ કે મિત્રો ખેડૂતોને અમુક પાક જે જે સાચવવાનો હોય તે સાચવી લે, કેમ કે મિત્રો આ વાવાઝોડાની જેવી જ એક સિસ્ટમ છે જે આપણને આપણને જોવા ટૂંક જ સમયમાં મળી શકે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.